નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે આપણે વાત કરવી છે વરસાદ વિશેની. હવે ચોમાસાનો અંત આવી ગયો છે અને હવે નૈઋત્યનું ચોમાસું નજીક આપણે કાંઠે પહોંચી ગયું છે અને હવે વરસાદની શરૂઆત થવા જઈ રહી છે મિત્રો. પણ એક દુઃખદ સમાચાર એ છે કે આપણે અમદાવાદની અંદર આપણે જે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું છે એની અંદર આપણા ગુજરાતીઓ અને ભારતીય નાગરિકો ઝાઝા હતા અને તે બધા વિદેશી પણ યાત્રીઓ ઘણા હતા તેમાં સવાર. પણ જે ઘણા એટલા જે દેશના અને વિદેશના બધા પરિવારોના જે કંઈ અલગ અલગ ભાઈઓ બહેનો, કોઈના દીકરા, કોઈની પિતા જે ગુમાવ્યા છે તેમના આત્માને શાંતિ આપે અને ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આવી દુર્ઘટનાઓ ક્યારેય પણ ન બને અને ભગવાન બનવા ન દે એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ અને તેમના પરિવારોને સહનશક્તિ આપે એવી બધાને પ્રાર્થના. મિત્રો, હવે વરસાદની વાત કરીએ તો જે આપણે મે મહિનાની અંદર અલગ અલગ બે રાઉન્ડ આવી ગયા છે, બરાબર? તો હવે જૂન મહિનાની શરૂઆતમાં પણ આપણે જે કીધેલું હતું 4થી 9 તારીખની આસપાસ દક્ષિણ વિભાગને પૂર્વ સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારોમાં પણ અમુક અમુક દિવસે વરસાદ પડેલો છે મિત્રો. પણ હજી આપણે નૈઋત્યના ચોમાસાની શરૂઆત હજી નથી થઈ ગુજરાતની અંદર. પણ અરબ સાગર સક્રિય હોવાથી સિસ્ટમના વરસાદ આપણે હર વખતે લાગુ પડતા હોય છે અને ઘણા વર્ષથી આપણે જોતા આવીએ છીએ કે અરબ સાગરનો વરસાદ આપણે સૌરાષ્ટ્રને વધારે લાગુ પડતો હોય છે મિત્રો. પણ 2-4 વર્ષથી આ અરબ સાગરની સિસ્ટમ સક્રિય ન થતા આપણે 2-3 વર્ષ લગભગ બંગાળની ખાડીના વરસાદોથી આપણે જે વર્ષની અંદર વરસાદો પુરવાર કરી અને આપણે શિયાળુ, આપણે ચોમાસું અને શિયાળુ બે પિયતની પુરવાર કરી દેતી બંગાળની ખાડી. પણ હાલ મિત્રો હવે બંગાળની ખાડી જે સક્રિય થાય તેમની પહેલાં અરબ સાગરની અંદર વધારે સિસ્ટમો સક્રિય આ વર્ષે થઈ છે અને તેમના વરસાદો આપણે ઘણા એવા લાભ મળ્યા છે અને નુકસાનીઓ થઈ છે. પણ મિત્રો, હજી હાલમાં પણ જે આ વરસાદની સિસ્ટમ ચાલુ છે તે 14 તારીખથી 20 જૂનની આસપાસ સુધીમાં લગભગ સૌરાષ્ટ્રથી માંડી અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિભાગમાં લગભગ અડધું પોણું ગુજરાત કવર કરી લે તેવી શક્યતા છે. અને મિત્રો, એમાં 1-2 ઇંચથી માંડી અને 5-6 ઇંચ જેવા વરસાદો પડશે. પણ આ જે અરબ સાગરની સિસ્ટમ છે તે એકાદો દિવસ આ ઇલાકામાં હોય, એકાદો દિવસ આ ઇલાકામાં હોય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો હાલમાં. અને આપણે જે અમુક ફોરકાસ્ટ મોડલોમાં જોતા એવું લાગે છે કે સૌરાષ્ટ્રની અંદર 15થી 14, 15, 14 તારીખથી સાંજના ચાલુ થાય એવી શક્યતાઓ છે અને 15-16માં તીવ્રતા થોડી વધે એવી શક્યતાઓ દેખાય છે અને 20 તારીખની આસપાસમાં લગભગ અડધા સૌરાષ્ટ્રની અંદર વાવણી લાયક વરસાદો થઈ જાય તેવી શક્યતાઓ માની અને ખેડૂત મિત્રો આપણે ચાલવાનું છે. પણ એક આપણે જોતા એવું લાગે છે કે આ જે અરબી સમુદ્રની જે સિસ્ટમ સક્રિય છે તેની સાથે સાથે બંગાળની ખાડીમાં થોડું ઘણું પણ હલચલ દેખાઈ રહી છે અને નીર નૈઋત્યનું ચોમાસું તેની સાથે પાછળ પણ હાલતું થાય તેવા સંકેતો દેખાઈ રહ્યા છે મિત્રો. પણ હાલ તો સક્રિય નથી, પણ અરબી સમુદ્રની સિસ્ટમની સાથે સાથે ટેકો મળવાથી આપણે નીર નૈઋત્યનું ચોમાસું સક્રિય થઈ અને તેની સાથે ભળી શકે તેવી શક્યતાઓ માની અને ચાલવાનું છે મિત્રો. અને ખરેખર આપણે ખુશીના સમાચાર કહેવાય કે આ અત્યારે જે 15 જૂનથી 25 જૂન આસપાસના જે કંઈ વરસાદો થતા હોય તે આપણે સમયસર વાવણીના વરસાદો ગણી શકાય મિત્રો. એટલે તેમાં કોઈ ચિંતાની પણ વાત નથી. તેમાં આપણે લાંબા ગાળાની મગફળીઓ વાવી શકીએ અને ટૂંકા ગાળાની મગફળીઓ પણ વાવી શકીએ અને તે સમયસર વાવણી થઈ શકે તેવા સંકેતો દેખાઈ રહ્યા છે મિત્રો. અને જો આ વીડિયો સારો લાગ્યો હોય મિત્રો, તો તમામ ગ્રુપમાં શેર કરજો.